mehsanaમાં ધરોઇ એડવેન્ચર ફેસ્ટનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એડવેન્ચર ફેસ્ટમાં જમીન, પાણી તેમજ આકાશમાં રોમાંચક અનુભવ સાથે દસથી વધુ એક્ટિવિટીઝ જોવા મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ધરોઈ એડવેન્ચર ફેસ્ટના ઉદ્ઘાટન દરમિયાન મુળુભાઈ બેરા, પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, ખેરાલુ ધારાસભ્ય સરદાર ચૌધરી, ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધરોઈ એડવેન્ચર ફેસ્ટ દરમિયાન બોટિંગની પણ મજા માણી. આગામી પિસ્તાલીસ દિવસ સુધી ધરોઈ ખાતે એડવેન્ચર ફેસ્ટ ચાલશે. એડવેન્ચર ફેસ્ટમાં જમીન, પાણી તેમજ આકાશમાં રોમાંચક અનુભવ સાથે સોથી વધુ એક્ટિવિટીઝ જોવા મળશે. કુદરતી સૌંદર્ય વચ્ચે પર્યટકો વચ્ચે આહલાદક વાતાવરણ અનુભૂતિ મળશે. ધરોઈ ખાતે એડવેન્ચર ફેસ્ટનું આયોજન કરવામાં આવતા આસપાસના લોકોને રોજગારી સ્કોપ મળશે.
આજથી ધરોઈ એડવેન્ચર ફેસ્ટની શરૂઆત કરવામાં આવી છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ધરોઈ ડેમની બાજુમાં ટેન્ટ સિટી અને એડવેન્ચર પાર્ક તરીકે એની શરૂઆત કરવામાં આવી છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી સવારે સૌથી પહેલાં એડવેન્ચર સિટીમાં આવ્યા અને એડવેન્ચર રાઇડ પણ કરી. એ પછી ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કર્યા અને આ બંને ખુલ્લું મૂકવામાં આવ્યા છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટની અંદર water based rides, air based rides અને લેન્ડ બેઝડ એડવેન્ચર એક્ટિવિટીઝ કરવામાં આવનાર છે. લગભગ એંસીથી નેવું અલગ અલગ રાઇડ્સ અને ઓપરેટર્સ આ તમામ સમયગાળા દરમિયાન અહીંયા હાજર રહેશે અને તમામ પ્રકારની જે એડવેન્ચર એક્ટિવિટી છે ધરોઈના પિક્ચરિસ્ક બેકગ્રાઉન્ડમાં આ છે. એની અંદર motorboat, speed boat, jet skis અને એર માટે જે પેરામોટરિંગ, હોટ એર બલૂન, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ, ઝીપ લાઇનિંગ, ઝોર્પિંગ, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ પ્લાન કરવામાં આવી છે. સાથે સાથે ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે. ટેન્ટ સિટીની અંદર એકવીસ જેટલા અલગ અલગ કેટેગરીના ટેન્ટ્સ છે અને એની સાથે સાથે ડોર્મિટરી પણ, એસી ડોર્મિટરી પણ બનાવવામાં આવી છે. સો પ્રવાસીઓ માટે ખૂબ સારી સુવિધા છે. સર્કિટ રૂટ્સ અલગ અલગ પ્રકારના ક્રિએટ કરવામાં આવ્યા છે કે જો લોકો અહીંયા આવે, સવારે, સાંજે, દિવસે અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ માણી શકે. પછી અહીંયા રોકાય તો એ અલગ અલગ સર્કિટ્સ ઉપર તરંગા હિલ છે, વડનગર છે, પોલો ફોરેસ્ટ છે, અંબાજી છે, આ તમામ જગ્યાની પણ મુલાકાત સાથે સાથે લઈ શકે છે. તો ધરોઈને એક અલ્ટરનેટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે આપણે ઊભા કરીએ છીએ, વિકસિત કરીએ છીએ. આપ જોઈ શકો છો, અત્યારે આપણે જે વિસ્તારમાં છે એ ડાઇક ટુ છે. ડાઇક ટુની બાજુમાં આ તમામ ગતિવિધિઓ શરૂ છે. ડાઇક વનના જે એરિયા છે ત્યાં ધરોઈનું આખું જે એડવેન્ચર અરીના જે કાયમી વ્યવસ્થાઓ છે એ અત્યારે ત્યાં બાંધકામ ચાલુ છે, એટલે આપણે ડાઇક વન ટુની વિસ્તારમાં આ તમામ ગતિવિધિઓ રાખી છે અને આવનાર સમયમાં આખું ધરોઈ ડેમ રિજનમાં ખૂબ અલગ અલગ પ્રકારની હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ, અનેક પ્રકારના ગતિવિધિઓ, એડવેન્ચર સ્પોર્ટ્સ, આ તમામ ગતિવિધિઓ કાયમી તરીકે અહીંયા ઊભી કરવામાં આવનાર છે. અત્યારે જે કામો ચાલે છે એ કામો પણ લગભગ છવ્વીસ સુધી પૂરા થશે, ત્યાં આપણે ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં છે. એના પછી ફેઝ થ્રીની જે ગતિવિધિઓ છે એ માટે અત્યારે આપણે એજન્સી નીમવાની કામગીરી ચાલુમાં છે અને એ તમામ પ્રકારની જે એક્ટિવિટીઝ છે અહીંયા કરવામાં આવનાર છે. આપના તરફથી કોઈ સ્પેસિફિક ક્વેશ્ચન હોય?
અનુપસિંહ ચાવડા સાથે સંજય સોની, Divyang News, સતલાસણા, મહેસાણા.